નમસ્કાર મિત્રો, આજે પણ આપણે જો આવી ગયા છીએ કદમગીરી. તો આપણે દેખાડી રહ્યા છીએ કદમગીરી રોડ ઉપર આપણે જો ગાડી મર્સિડીઝ હાંકી રહ્યા છીએ. તો આપણી જો ગાડી ભાગે છે, આપણે જોઈ રહ્યા છીએ. જો આ બધું આપણે લોકેશન દેખાડી રહ્યા છીએ. જો આ જોઈ રહ્યા જો આમ મિની સાપુતારા કહેવાય. એક અહીંયા હોય નજારો તમે આમ જોઈ રહ્યા છો તમે ડુંગરનો નજારો પણ. જો આ તમે જોઈ રહ્યા છો, જો આમ લોકેશન તમે જુઓ, મિની સાપુતારા તરીકે ઓળખાય. આમ તમે આમ જુઓ, લોકેશન જોઈ લો આમ બધે બંધ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે પણ આપણે આવી ગયા છે કદમગીરી. આ કમળાઈ માતાનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. આજે પણ જો લોકેશન તમે જોઈ રહ્યા છો. શક્તિપીઠ, કમળાઈ માતા શક્તિપીઠ. બંધ કરી દો. જો આપ જોઈ રહ્યા છો કમળાઈ શક્તિપીઠ કદમગીરી. જો આપ જોઈએ તો કદમગીરી કમળાઈ શક્તિપીઠ, શક્તિપીઠ માનું મંદિર છે અહીંયા. આ લોકેશન જોઈ લો, આપ જોઈ રહ્યા છો. લોકો આજે પણ ફરવા આવી રહ્યા છે. મિની સાપુતારા તરીકે ઓળખાય છે. અહીંયા પણ અમે સિંહ જોયા. આ લોકેશન એવું છે સરસ મજાનું, આમ તમે જોઈ રહ્યા છો. જો આ કમળાઈ માતાનું મંદિર છે, આ જોઈ રહ્યા છો. ફર્સ્ટ ક્લાસ જગ્યા છે. તમે જુઓ કમળાઈ માતાના ઉપરના નજારો તમે જોઈ શકો છો. આપ જોઈ રહ્યા છો. બધા દર્શન કરી રહ્યા છે. તમે નજારો જોઈ શકો છો, આપ જોઈ રહ્યા છો કદમગીરી લોકેશન તમે જોઈ લો. જો આપ લોકેશન જોઈ લો.
કમળાઈ માતા ત્યાં કદમગીરી, આપ જોઈ રહ્યા છો કદમગીરી. આ મંદિર કદમગીરી કમળાઈ માતાનું. જાતિશ્વર તો માણસો અહીંયા ફોટા પણ પડાવી શકે છે. આ બધા જો બાકડે બેસી રહ્યા છે. સુંદર મજાનું
હાહરાને ઘેરે હોય ને બાપા ને લોકો પૈસા
સરસ મજાનું લોકેશન છે. આમ તો ગાડી આખા ડુંગરા ફરતું આટો મારી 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 ચડી જાય છે. જો
મોબાઈલમાં નહીં તો આપણે ખબર ન હોય. જાય છે એક પગાર આવ્યો કે મમ્મી કે
જો આમ ગાડી હાલી આવે, જોઈ રહ્યા છો. જો હાલી આવે ગાડી, આમ આખા ડુંગરા ફરતી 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 ચડાવવાની છે. જો આમ ગાડીઓ આવે છે, જાય છે, આપ જોઈ રહ્યા છો. જો આજ તો સિંહે પણ રસ્તામાં બેઠા હતા. આપ જોઈ રહ્યા છો. આ બે માણસો ફરી ફરી જ કરે, મોજ આવી ગઈ ને એને. જો માતંગી દેવનું મંદિર આપ જોઈ રહ્યા છો. લોકેશન જોઈ રહ્યા છો. શેત્રુંજી ડેમ અહીંથી પણ પાણી દેખાય છે. જો તમે જોઈ રહ્યા છો કદમગીરીનો નજારો તમે જોઈ રહ્યા છો. અહીંયા કહેવામાં આવે છે મિની સાપુતારા હિલ પણ ગાડીઓથી ચડાવવામાં આવે છે. જો આપ જોઈ રહ્યા છો નજારો, એક ફરી બહાર દેખો. જો આપ તમે જોઈ રહ્યા છો, જો સામે છે ટેકરી છે, તમે દેખાય તો આપ જોઈ રહ્યા છો. આપણે ઠેઠ ગાડી અહીંયા આપણી મર્સિડીઝ અહીંયા પડી છે. મર્સિડીઝ લઈને આવ્યા હતા. જો આપણે વાહન અહીંયા પડ્યા છે. આ ઠેઠ ઉપર કોઈ ચડાવ્યા નથી.
ઓછું એમ બે ડગલા ઓછા, બે ડગલા ઓછા થવા જોઈએ. અમારું લ્યો.
એટલે જો આ બધા ઉતરી રહ્યા છે. જો કદમગીરીનો ઢાળ ઉતરી રહ્યા છે. હા, ચડી ગયા બધાને. લોકેશન છે, આપ જોઈ રહ્યા છો.
એમ હોય એમ. નસીબ બધા રોજ કામ ન કરતા હોય તો આપણે જો આ ન બોલી ગઈ. એમાં પાણી હાથું નાખવાનું.
જો આપ જોઈ રહ્યા છો, જો આપણે હવે અહીંથી નીચે ઉતરવાનું છે. અહીંથી નીચે ઉતરીને આપણે નીચે હવે ધ્યાન રાખીને ઉતરવાનું છે, બ્રેક હાથમાં રાખીને. જો આ ખીણ કેટલી ઊંડી છે, જો જો લોકેશન જોઈ લો. મિની સાપુતારા તરીકે ઓળખાય એવું કદમગીરી. જો ગાડીઓ ઢાળ ચડી રહી છે. જો જો આપ જોઈ રહ્યો, જો ગાડી પણ ધુવાડા નાખી જાય. અહીં આવો કદમગીરી એટલે સારી સારી તમારી પાસે ગાડી હોય ને તો લઈને આવવાની, નકર તો અમારે તો હવા વડ જાય મર્સિડીઝની. હા, અમારે મર્સિડીઝની હવા વડ રહી ગઈ. તો આપ જોઈ રહ્યા છો, જો જો અમારી મર્સિડીઝની હવા વહી ગઈ. હવે અહીંયા શું કરવાનું અમારે તો? જેવો સાપુતારાનો હિલ છે એવો જ આ હિલ છે કદમગીરીનો. જો ગાડીઓ આવી રહી છે, જો આમ તમે જોઈ રહ્યો છો. જો
જોઈ લે.
જો આપ જોઈ રહ્યા છો, એટલે આ ઢાળમાંથી ગાડીઓ ઉતરે છે.
પેલા ઉતારવાની જરૂર હતી. એ લેતા ત્યારે.
જો આપ જોઈ રહ્યા, સાપુતારાનો પણ હિલ છે, એની જેવો જ છે હિલ. જો અહીંયા સામે હાવજ છે, માણસો હાવજ જોવે છે. સાપુતારાનો હિલ છે, મિની સાપુતારા કહેવાય. આવ્યો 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 આવ્યો.